તાલુકાના ગામે બાકી રહેલા વિકાસના કામો માટે લખન બોલાવતા જો એક કામગીરી નહીં થાય તો આંદોલન ની ચીમકી ઉચ્ચારી હતી વાઘોડિયા તાલુકાના ગોતાળ ગામે ગ્રામજનો દ્વારા અધુરા રહેલા રોડ રસ્તા ગટર સ્ટ્રીટ લાઈટ ના કામો બાબતે તેમજ તળાવની મુખ્ય સફાઈ કરવાના કામો માં ગામના વ્યક્તિ દ્વારા કામની ગુણવત્તા તપાસવા બાબતે આરટીઆઈ કરી રોકવામાં આવતા સમગ્ર ગ્રામજનો દ્વારા કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબાર તેમજ મહેન્દ્રસિંહ રાઠોડને બોલાવી યુવાનો દ્વારા તેનું સ્વાગત કરી સભા યોજી હતી અને સમગ્ર ગામના ભાઈઓ તેમજ બહેનો સાથે ગામમાં બાકી રહેલા વિકાસના કામો સમસ્યાઓ વિશે ચર્ચા વિચારણા કરી હતી લખન દરબાર દ્વારા બાકી રહેલા વિકાસના કામો જો એક મહિનાના સમયગાળા દરમિયાન કરવામાં નહીં આવે તો ગ્રામજનોને સાથે રાખી જિલ્લા કલેક્ટર કચેરી તેમજ ગુતાળ ગામમાં ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી

જો ગુતાલ ગામના લોકોને અધિકારો ના મળતા હોય તો ચોક્કસ થી દુઃખની બાબત છે અને આ બાબતે લખન દરબાર હોય મહેન્દ્રસિંહ હોય કરણી હોય તમામ લોકોએ બોલવું પડે એના માટે આજે અહીંયા છે અને આજે સમસ્યા પણ સાંભળી છે આ ગુતાલ ગામ નો એક તળાવ છે જે તળાવ લગભગ તળાવ પાણી નથી દેખાતું એવી હાલતમાં છે વેલો અને એનો ભંડાર ઉગી ચૂક્યો છે એને સાફ કરાવવું ખુબ જ જરૂરી બની ચૂક્યું છે તેમજ આ સર્વસંમતિ ગામના લોકો ભેગા મળીને રજૂઆત બધા કલેક્ટર આપડે તલાટી સાહેબ ને બધાને કરી છે તો એ જે કામ છે એ પણ અધૂરું છે એ કામ માટે તેમજ આ રોડ એક છે એન્ટ્રી જે રોડ છ મહિના પહેલા બન્યો હતો અડધો બન્યો હતો ને અત્યારે અડધો છ મહિના થી બન્યો નથી તો એમાં આરટીઆઈ પણ થઈ છે અરજી પણ થઈ છે હું ચોક્કસ થી કહેવા માંગુ છું કે આરટીઆઈ અરજી તમામ લોકોએ કરવી જોઈએ જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલવું જોઈએ અને લખન દરબારે તો હંમેશા કોટા સામે અવાજ ઉઠાવ્યો છે પછી ગમે તેઓ કરનાર વ્યક્તિને અભિનંદન છું અરજી કરનાર આરટીઆઈ લેનાર અને તપાસ કરનાર અધિકારીઓ અભણ હોય એવું મને લાગે છે એનું કારણ કે છ મહિના પહેલા આરટીઆઈ થઈ અરજી થઈ તો હજુ સુધી આ અધિકારીઓ નક્કી જ નથી કરી શક્યા કે આ રોડમાં ભ્રષ્ટાચાર થયો છે કે નહીં જો ભ્રષ્ટાચાર થયો હોય

આગળ કાર્યવાહી થવી જોઈએ કારણ કે ગામમાં જો રોડ છ છો મહિના સુધી ના બને તો ગામનો વિકાસ અટકાય જો તળાવ વર્ષોથી સાફ સાફના કરવામાં આવે તો એ ગામનો વિકાસ અટકાય આ ગુતાલ ગામનું જે તળાવ છે એટલું બધું રમણીય બની શકે છે જો આપણે ધારીએ તો કે એમાં ચારે બાજુ બેરિકેડિંગ કરીને ચાલવા માટે સવારે આપણા વડીલોને બેસવા માટે એક સારું એક સ્થળ રમણીય બની શકે છે અને વડોદરા શહેરથી પણ લોકો જોવા આવે એવું એક તળાવ

તો આજે તો હજારો સંખ્યામાં માતા બેનો વડીલો આ ગુતાલ ગામના વાઘોડિયા તાલુકાના કોઈ પણ નાગરિક માટે ગમે તે કરવું પડે એના ન્યાય અપાવવા માટે ગમે તે કરવું પડે એની માટે અમે લોકો બંધાયેલા છે અને અમારી તો જવાબદારી બને છે કારણ કે ભૂતકાળમાં વર્ષોથી બે હાજર પંદર સોળ ની સાલ થી અત્યાર સુધી વાઘોડિયા તાલુકાના ગામે ગામ લોકોએ પ્રેમ આપ્યો છે અને આ પ્રેમ એટલો અવિરત મળ્યો છે કે આ પ્રેમ માટે ગમે તે કરવું પડે એ માટે અમે તૈયાર છે પરંતુ આ ગામને ન્યાય નહીં મળે તો મોટું આંદોલન ચોક્કસથી થશે